નમસ્કાર મિત્રો. મિત્રો, મંગળનું રત્ન એટલે મૂંગા કોને પહેરવું જોઈએ? સાથે મંગળની એક આપણે બધાની એક વિચારધારા છે, મંગળ છે એ ઉગ્રહ માનવામાં આવે છે, અગ્નિ તત્વનો આ કારક ગ્રહ માનવામાં આવે છે. પણ શાસ્ત્રીય પદ્ધતિ અનુસાર મંગળમાં પિચોતેર ટકા અગ્નિ તત્વ છે અને પચીસ ટકા છે એ જલ તત્વ છે. અગ્નિ તત્વ જ સંપૂર્ણ રીતે એ સૂર્ય છે. સાથે મંગળનું રત્ન કોને પહેરવાથી ફાયદો થઈ શકે? જે મંગળ દોષ આવતો હોય એ પણ મંગળ ધારણ કરી શકે, એના જીવનમાં ફાયદો થઈ શકે છે. જે ફૌજમાં હોય, એરફોર્સમાં હોય અથવા સૈનિકમાં હોય, પોલીસમાં હોય, એ પણ મંગળનું રત્ન ધારણ કરી શકે છે. સાથે મંગળનું રત્ન ધારણ કરવાથી સાહસના વિચારો વધે છે. સાથે મંગળનું રત્ન જ્યારે પણ પહેરો ત્યારે સૌથી પહેલા જન્મકુંડળી બતાવીને પહેરવું જોઈએ. ઘણી વખત મંગળનું રત્ન ધારણ કરીએ તો વિવાદ વધે છે, ભાઈ અને બહેનો સાથે સંબંધ તૂટે છે, સાથે આપણે દુર્ઘટનાના યોગ બને છે. એટલે મંગળનું રત્ન છે જન્મકુંડળી બતાવી અને પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. નમસ્કાર.